મિત્રો, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો મિત્રો, આજે આપણે બ્લાઉઝનું કટિંગમાં લંબાઈ ને પહોળાઈ કેવી રીતે વધારવું એ શીખવાના છે મિત્રો, કેવી રીતે કેવી રીતે આપણે સુધારા કરવા. તો આપણે આ મીટરનું કાપડ છે મિત્રો, તો આ જ રીતે આપણે ડબલ કર્યું છે. આ બ્લાઉઝનું માપ છે મિત્રો, તો આપણે આ જ રીતે માપ લેવાનું થશે. આ ખંભેલી તે આમ ખેંચાવાનું થોડું, એટલે આ ટક સુધીનું, એટલે ચૌદ ઇંચ થયું, ચૌદ ઇંચ માપ થયું મિત્રો. ને આપણે દોઢ ઇંચ વધારવાનું છે, ચૌદ ને સાડા ચૌદ તો માપ હોય, એટલે આપણે સોળ ઇંચ લેવાનું છે. ત્યાં આપણે લાઇનિંગ આપી દેવાનું થશે. તો તેની આપણે પહોળાઈ લેવાની છે મિત્રો. હવે તો હવા નવ, નવ ને બે લીધા, એના શોલ્ડર આપણે લેવાના થશે. આ બ્લાઉઝના માપ ઉપરથી આપણે શોલ્ડર લઈશું. તો અગિયાર ઇંચ છે મિત્રો, તો આપણે બાર ઇંચ લેવાના થશે. અઢી ગાની પહોળાઈ, તો આનો મૂંઢો ઉતારવાનો રહેશે મિત્રો સાડા પાંચ ઇંચનો. તો સાડા નવ ઇંચનું લાઇનિંગ કર્યું હતું ને દોઢ ઇંચ આપણે પ્લેટની સિલાઈ માટે. આમાં જોઈ જજો મિત્રો, મૂંઢો કેવી રીતે ઉતારેલો છે અને કેટલા ઇંચનો ઉતારેલો છે. તો પાંચનો જ છે મિત્રો. આપણે સિલાઈમાં જશે એટલે સાડા પાંચનો ને અડધો ઇંચ આપણે અહીંયા ક્રોસમાં આપવાનું રહેશે. ને હવે મિત્રો આપણે એના પાછળનો જે ભાગ છે વહાનો એ આ રીતે માપવાનો રહેશે. તો સાડા ચાર ઇંચનો થયો છે, આપણે સાડા પાંચનો રાખવાનો છે. અડધો અડધો એક ઇંચ આપણે બધામાં વધારવાનો રહેશે, સાડા ચારની બદલે સાડા પાંચ. ઓકે, પછી આ જ રીતે આપણે ગોળાકાર આપી દઈશું.
આર્મોલથી તમે આર્મોલ માપની પટ્ટીથી તમે આવી રીતે ગોળાકાર આપી શકશો મિત્રો. તો મિત્રો હવે આપણે આનું કટિંગ કરી નાખશું. તો મિત્રો આપણે પાછળનો ભાગ કટિંગ થઈ ગયો છે વાહાનું. હવે આપણે લેવાનું છે બાયનું કટિંગ. કેમ કે એક મીટરનું કાપડ હોય તો બધાને આમ કાપડ ઘટતું હોય. તો મિત્રો આ જ રીતે આપણે ડબલ કર્યું છે ને અહીંયા આપણે જે જગ્યા રાખી છે ત્યાં આપણે જે આ પાછળના ભાગનો જે કટકો વધે તે અહીંયા ગોઠવી દેવાનો છે. અહીં હાંધો આવશે મિત્રો, ખાસ ધ્યાન આપજો. તો આ બાંય છે એને આ જ રીતે આપણે માપવાની છે. તો અહીંયા આપણે સિલાઈમાં કાઢ્યું છે ને અહીંયા આપણે સિલાઈ ને પાછો અડધો ઇંચ સિલાઈનું. નીચેના ભાગમાં પણ એ જ રીતે માપ લેવાનું થશે મિત્રો, સિલાઈ ને આ બાજુ. પછી આપણે બાયનું માપ લેવાનું છે આ જ રીતે. આપણે ગોળાકાર આપી દીધો ને આ સાઈડમાં આપણે જે પટ્ટા વધે તેને આપણે અહીંયા જોડી શકીએ છીએ મિત્રો. ગમે કાપડ આપણે અહીંયા જોડવાનું રહેશે આ જ રીતે. આ જોડાઈ ગયું છે ને આ બાય થઈ ગઈ છે. પછી આને આગળની સાઈડ ગમે એક બાજુ આપણે ક્રોસમાં આપવાનું રહેશે, પણ આપણે આ હાંધો જોડી દઈએ પછી આપણે ક્રોસમાં આપશું, અત્યારે નથી આપતા. એ તમારી રીતે આપણે હાંધો કરીને પછી ક્રોસમાં આપી દેવાનું રહેશે. પછી આ જ રીતે મિત્રો આપણે હવે શોલ્ડર પટ્ટો કાઢવાનો છે. પીસમાં પીસ જોવો મિત્રો, કઈ બાજુથી કયો ભાગ નીકળે એ તમે ખાસ ધ્યાન આપજો. પેલા બાયનું વાહ પાછળ આપણે વાહન કટિંગ કર્યું છે ને પછી આપણે બાયનું કટિંગ કર્યું છે ને હવે આપણે શોલ્ડર પટ્ટાનું કટિંગ કરવાનું રહેશે. મિત્રો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ ને શેર કરતા જાજો.
ને અમારી કંઈ નાના મોટી ભૂલ હોય મિત્રો તો અમને પણ તમે કોમેન્ટ કરીને કહેતા જશો, અમારી ભૂલ અમે સ્વીકારી લઈશું. તો મિત્રો આપણે ફરતું દોરી નાખ્યું છે પાછળના ભાગનો ભાગ, ને જે આ શોલ્ડર પટ્ટા છે ને તેનું માપ આપણે સ થયું છે. તો આપણે સાડા છ ને બદલે આપણે હાથ રાખવાનું રહેશે. લંબાઈ હાથ લીધી મિત્રો, એની પહોળાઈ જોવાની રહેશે. તો ચાર ને આપણે સાડા ચારની લેવાની રહેશે આ જ રીતે. ને ગળાની લંબાઈ પણ આપણે સાડા ચાર. ને અહીંયા જે આપણે શોલ્ડર પટ્ટામાં જેટલી જગ્યા હોય એટલી જ આપણે જગ્યા રાખવાની રહેશે. તો આમ આમ માપી લેવાનું છે. તો બે ઇંચ આ જ રીતે સિલાઈમાં બધે જાય એટલે અઢી ઇંચ. તો હવે આપણે આને ગોળાકાર આવી જ રીતે આપવાનો રહેશે મિત્રો. આવી જ રીતે તમે ગોળાકાર આપી શકો છો આર્મોથી. જો તો મિત્રો આને કટિંગ કરી નાખશું હવે. તો મિત્રો હવે આપણે કટોરીનો ભાગ કટિંગ કરવાનો રહેશે. તો જે આપણે શોલ્ડર પટ્ટો કાઢ્યો છે એ જગ્યા એ લીધે અહીં કટોરી નીકળશે. જુઓ તો એનું માપ પણ આપણે અહીંયા મળી ગયું છે. તો હવે આ આપણે થોડુંક છે બોમ્બે કટોરીનો ભાગ. જુઓ તો અહીંયા આપણે અડધો ઇંચ વધારી દેવાનું છે ખાલી આ જ રીતે ક્રોસમાં. ને આ ગળાનું માપ છે એ મિત્રો આ જ રીતે લઈ લેવાનું છે, આ જ રીતે. આ થઈ ગયું. હવે આ કટોરીનો ભાગ છે ને તો આમ ખેંચાવીને આપણે એને લેવાનું છે ને અડધો ઇંચ આપણે સિલાઈમાં દબાવવાનું છે. હવે આ ભાગ માપી લેવાનો છે. તો મિત્રો આ કટોરી ભાગ અહીંથી ઉપર ચડી જતો હોય તો આપણે એને એક ઇંચ આપણે નીચે ઉતારવાનું છે આ જ રીતે. તો આ જે હાંધો અહીંયા મળે છે એ હાંધો આપણે અહીંયા ઉતારી દેવાનો છે આ જ રીતે. એટલે થઈ ગયું. પછી પાછો અડધો ઇંચ આપણે સેજ અમથું ઓલામાં જશે, બોમ્બે કટોરી વાળું રૂ એટલે સિલાઈમાં જશે. પછી આ જ રીતે આપણે ક્રોસમાં આપી દેવાનું.
આ થઈ ગયું મિત્રો. હવે એના ટક્સ આપણે જો આવી રીતે સિલાઈના હોય તે માપવાના છે. તો આપણે અહીંયા સિલાઈમાં આવ્યું ને આપણે અહીંયા સિલાઈમાં આવ્યું. અઢી ઇંચ મિત્રો હું ટક્સ લઉં છું ને મારે માપ સરખું આવે છે અઢી ઇંચમાં. ગમે બ્લાઉઝ હોય અઢી ઇંચ જ લીધું છે બધામાં મેં પરફેક્ટમાં. તો હવે આને આપણે કટિંગ કરી નાખવાનું રહેશે. ને યોગપટ્ટા તો મિત્રો હું તમને ઘણા વિડીયોમાં મેં તમને કીધેલું જ છે કે હું યોગપટ્ટા બ્લાઉઝ અડધું બની જાય, સિવાય જાય પછી હું યોગપટ્ટાનું કટિંગ કરવાનો ઉપયોગ કરું છું મિત્રો. તો યોગપટ્ટા તો હું કટિંગ નથી કરતી. આપણે એટલે સુધીનું આપણે કટિંગ રાખવાનું છે મિત્રો. તો આપણે આ જ રીતે ટક્સ આપી દઈશું કટોરીના ભાગને. આ થઈ ગયું મિત્રો. નાના મોટી હોય તો તમે આમ આને સુધારી શકો છો આ જ રીતે રાખીને. તો અહીંયા આપણે ટક્સ આપી દેવાના રહેશે મિત્રો આ જ રીતે. ને આ જેટલું કાપડ વધ્યું છે મિત્રો, તો આમાંથી આપણે યોગપટ્ટા, ગળા પટ્ટી, ગાજ બટન પટ્ટી એવું બધું આમાં આપણે કરવાનું છે. જો આ ગાજ બટન પટ્ટી, આમાં બટન પટ્ટીનો ભાગ નીકળી જાય, આ ગાજનો નીકળી જાય ને આ જે કોર છે આ બટન એટલે ગળા પટ્ટીમાં લઈ લેવાની ને આમાં આપણે યોગ કાઢ લેવાના છે અહીંથી. તો બસ મિત્રો, વિડીયોમાં આપણે એટલું જ. તો આ અમારો વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક કરી ને શેર કરી દેજો તમારા મિત્રોને ને કોમેન્ટ કરજો. તમને ગમે ન ગમે, ન ગમતો હોય તો કોમેન્ટ કરજો કે અમને નથી ગમતો, અને ગમતો હોય તો કહેજો કે દીદી વિડીયો તમારો એકદમ સરસ છે. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.